એમ્બ્યુલન્સને ફોન કર્યો એકસો આઠ. ના, એ મેં એ નહીં જોયું, મેં સીધું.
એ મળ્યો એ યાર વિનોદભાઈ, ચાલો અહીંથી લેતા જાઓ ને કે
આવા આવીશું કે તો એવું કહેવાનું.
તું નાખ ને ફટાફટ.
હા, એક જ.
નાખ ફટાફટ લા.
મોતને ઘાટ ઉતારવામાં શું છે સમગ્ર ઘટના ઈશ્વર કોમ્પ્લેક્સ પાસે ઘટના હતી?
ગઈકાલે અ, રાત્રિના અ, સાડા દસની આસપાસ અકોટા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કીર્તિ પેલેસ સોસાયટી પાસે એક અ, મર્ડરનો બનાવ બનેલ, જેમાં મરણ જનાર દિશાંત ઉર્ફે સન્ની રાજપૂતને તેના મિત્રોએ મળી અને અ, છાતીના ભાગે ચપ્પુના ઘા મારી અને મોત નિપજાવી ભાગી ગયેલ. જે બાબતે તાત્કાલિક પોલીસને જાણ થતાં અકોટા પોલીસના પીઆઈ મકવાણા તથા તેની ટીમ દ્વારા અ, જે સંડોવાયેલ જે માણસો છે એમને અ, શોધી કાઢવા માટે અ, તપાસ કરતાં આ જે અ, મારનાર છે તેઓની તપાસ કરતાં તેઓ અ, કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરો હોય તેઓને ડિટેન કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
શેના કારણે?
આ જે અ, મરણ જનાર તથા મારનાર બન- બંને મિત્રો હોય અને અ, જે અ, મરણ જનાર છે એને બે ત્રણ ગર્લફ્રેન્ડ હોય અને પેલાને જે મારનાર છે એને ગર્લફ્રેન્ડ ન હોય, જેથી તે એને ચીડવતા હતા. એને લાગી આવતા એણે આ કૃત્ય કરેલ છે.
કોઈ કારણ બીજું કોઈ હોઈ શકે? માત્ર કે ગર્લફ્રેન્ડનું જ કારણ છે?
એ હાલમાં એ બાબતે તપાસ ચાલુ છે.
કોઈ પિક્ચરને લગતું કઈ સેટિંગ અંદર સેટ થતું હોય એવું કંઈ ખરું? તપાસ
એવી કોઈ હકીકત આજ દિન આ હાલની તપાસમાં આવેલ નથી.
એ લોકો પિક્ચર જોઈને પિક્ચર જોઈને જ એનિમલ પિક્ચર.
એ બાબતે પૂછપરછ ચાલુ છે.
સાહેબ, કોઈ વ્યસનના રવાડે ચડેલા હતા?
એવી કોઈ હકીકત આવેલ નથી આ હાલની તપાસમાં.
એમના પરિવાર કેવા છે? ગર્ભ શ્રીમંત છે કે નોર્મલ પરિવારના કે ગરીબ પરિવારના?
નોર્મલ પરિવાર છે બંનેના.
સાહેબ, કેટલા આરોપી છે?
આમાં બે
આરોપીની ઉંમર કેટલી છે બંનેની?
બંનેની ઉંમર છે, એકની સત્તર વર્ષ અને છ માસ છે અને બીજાની સત્તર વર્ષને ચાર માસ.
કેવી રીતે અંજામ આપવામાં આવેલો હતો? શું કરવામાં?
ચપ્પુ મારવામાં આવેલું, કયા હથિયારથી હુમલા થયા છે?
હથિયાર શું હતું? હથિયાર
બોલી હતી બોલી.
હથિયાર શું હતું મારો?
ચપ્પુ ચપ્પુ.
આ પ્રી પ્લાનિંગ હતું કે કેવી રીતે બોલાવવામાં આવ્યો હતો કે શું?
હા, એને બોલાયા હતો ત્યાં ફોન કરીને.
શું કહીને બોલાવવામાં આવ્યો?
બંને મિત્રો હતા એટલે કે મળવું છે એમ કરીને બોલાયો અને પછી ત્યાં ઉશ્કેરાઈને મારી દીધેલું છે.
આરોપીએ કોઈ સબૂતનો નાશ કરવાનો પ્રયાસ કર્યો છે અથવા કઈ ભાગી ગયો એવું કઈ?
જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર જે છે ત્યાંથી સ્થળ પરથી એને મરણ જતાં એને મૂકીને ત્યાંથી ભાગી ગયેલા અને પોલીસ એમને શોધી લાવેલ.
ક્યાંથી પકડાયા સાહેબ?
એ એમના ઘરે ભાગી ગયેલ, ત્યાંના ઘરના ઘરેથી મળી આવેલ છે.
ચાલો.